Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ બોટાદ શહેરની તો બોટાદમાં ઘરફોડ ચોરી કરતા ત્રણ ઇસમોને પકડી પાડતી બોટાદ રૂરલ પોલીસ. બોટાદ શહેરમાં તેમજ આજુબાજુના ગામડાઓમાં ઘરફોડ ચોરીની ખૂબ જ ઘટનાઓ બનવા પામે છે, ત્યારે બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના કુલ બે ગુનાઓ નોંધાયેલા હતા અને પાળિયાદ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલો હતો. આ બાબતે બોટાદ રૂરલ પોલીસ અને પોલીસ સ્ટાફ આ બાબતે આરોપીઓની શોધખોળ કરી રહી હતી, ત્યારે આજે આ ઘરફોડ ચોરી કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં બોટાદ રૂરલ પોલીસને સફળતા મળેલ છે. ત્યારે આ ત્રણ આરોપીઓની ઝડપી પાડી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ તથા મોટર બાઇક સહિતનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે લીધેલ છે. આ સફળતાપૂર્વકની કામગીરીમાં બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાકરિયા તેમજ પીએસઆઈ રાવ તેમજ કોન્સ્ટેબલ ભાવેશભાઈ તથા અન્ય પોલીસ સ્ટાફ દ્વારા આરોપીઓને ઝડપી પાડી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.